આજરોજ સરદાર સન્માન યાત્રા સમિતિ દ્વારા સરદાર પટેલ તેમજ ભાવનગર આ સંદર્ભે આજ રોજ બાયડ સરકિટ હાઉસ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું તો મિટિંગમાં સરદાર સન્માન યાત્રા સમિતિમાંથી રાકેશભાઈ પટેલ પંકજભાઈ પટેલ દિલીપભાઈ પટેલ નટુભાઈ પટેલ ચીનુભાઈ કાથરોટિયા તેમજ બાયડ ખાતેથી આદરણીય માનસિંહજી અશ્વિનભાઈ પટેલ રાહુલભાઈ પટેલ હર્ષદભાઈ પટેલ રાકેશભાઈ પટેલ ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે પંકજભાઈ પટેલે જણાવ્યું હતું કે સરદાર સન્માન યાત્રાનો મુખ્ય આશય સરદાર પટેલ અને કૃષ્ણ કુમારસિંહજી મહારાજ કે જેઓએ રાષ્ટ્રપ્રત્યે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું પરંતુ આજની પેઢી આ મહાનુભાવો વિશે ખાસ વિશેષ માહિતી ધરાવતા નથી

અને કૃષ્ણકુમારસિંહજી મહારાજ કે જેને સાચા અર્થમાં આપણે ભારતના શિલ્પીકાર કહી શકીએ એ અંડર મહાનુભાવો મહાનુભાવો જે જતાં એ વિસરતા જાય છે આજની યુવા પેઢી ને એના વિશે બહુ માહિતી છે નહીં કે એમની રાષ્ટ્રપત્યની ત્યાગ અને બલિદાનની શું ભાવના રહેલી છે એના વિશે આજની પેઢી જાણતી નથી તો આવનારી પેઢી તો એના વિશે બિલકુલ નહીં જાણતી હોય તો એના ભાગરૂપે આપણે એક નૈતિક ફરજ બને છે કે આજની યુવા પેઢીને આપણે કૃષ્ણકુમારસિંહજી મહારાજ અને સરદાર પટેલની રાષ્ટ્રપત્યની જે ભાવના હતી એનાથી માહિતગાર કરાવવા આ આપણી યાત્રાનો મુખ્ય આશય છે સાથોસાથ આપણે આગળ વધીએ તો અત્યારે સમાજની અંદર જે જે પણ સંગઠન સામાજિક સંગઠનો જે કાર્યરત છે એ સંગઠનોએ પોતાની તાકાતનો દુરુપયોગ કરતા એવું ક્યાંક ને ક્યાંક આપણને જણાઈ રહ્યું છે જ્યારે અમારું સ્પષ્ટપણે માનવું છે કે તમારી પાસે જો સંગઠન છે સંગઠનની તાકાત છે તો એનું કામ છે સર્જન માટે વિનાશ માટેનું નહીં એ શક્તિઓનો દુરુપયોગ પણ થવાનો જોઈએ સમાજની અંદર જે પ્રકારે અત્યારે વર્ગ વિગ્રહ ફેલાઈ રહ્યા છે એકબીજા સમાજોને એકબીજાની સામે કરવામાં આવી રહ્યા છે પટેલ સમાજને સત્ય સમાજની સામે કરી દો ક્ષત્રિય સમાજની માલધારી સમાજની સામે કરી દો તો આ એક સિન્ડિકેટ છે આપણને એવું લાગતું હોય કે આપણી એક લડાઈ છે પણ લડાઈ નથી આ એક સિન્ડિકેટ કામ કરી રહ્યું છે દેશની અંદર દેશ બહારની તાકાતો અને હવા આપવાનું કામ કરી રહ્યા છે અને જાણતા અજાણતા આપણે એનો ભાગ બની રહ્યા છીએ તો આપણે સમાજોની અંદર એક રસ્તા જળવાઈ રહે અને આપણે જે સમાજના આગેવાનો છે કે સામાજિક સંગઠનો આગેવાનો છે એમને પણ આપણે અનુરોધ કરીએ છીએ કે આ જે સંગઠ સમાજોની અંદર ગર્ભિગઢ ફેલાઈ રહ્યા છે તો એનું પહેલાં એનાલિસિસ કરો કે એનું કારણ શું છે સીધા કોઈપણ વસ્તુમાં કૂદી પડવું જાણ્યા વિચાર્યા વગર અને સમાજને એકબીજાની સામે કરી દેવા એ બિલકુલ ખોટી વસ્તુ છે સમાજોની અંદર ક્યારેક કોઈ ઘર્ષણની સ્થિતિ ઊભી થાય છે તો એક ઠરેલ વ્યક્તિ કે સમજેલ વ્યક્તિની જવાબદારી એ બનતી હોય છે કે એનું એક યોગ્ય નિરાકરણ ઉપર આવવું અને વર્ગ વિગ્રહને ઘટાડો આ કામ હોવા જોઈએ તો અમારો મુખ્ય આશય એ છે કે વર્ગ વિગ્રહથી દૂર રહો તમે જાણતા અજાણતા એવા સિન્ડિકેટનો ભાગ ના બની જાઓ કે જે ભારતની અંદર જે તત્વો કામ કરવા માગી રહ્યા છે એ આપણે ઉપર હાવી થઈ જાય અને એમને એજન્ડા ઉપર આપણે જાણતા અજાણતા ચાલીએ તો આ એક માહિતી પણ આપણે સમાજને આપવા માગીએ છીએ તો અમારી યાત્રાનો મુખ્ય આશય એ છે અને આવનારા દિવસોની અંદર જે પણ સંગઠનો પોતાના અંગત સ્વાર્થ માટે સમાજોના સામે કરી રહ્યા છે એની સામે પણ અમે અંદાજ ઉઠાવશું અને સમાજની અંદર ગુજરાતની અંદર દરેક સમાજોની અંદર એક રચના પ્રેમ અને ભાઈચારો જળવાઈ રહે એના માટે કામ થાય એ બાબતની પણ અમારી યાત્રાનો મુખ્ય આશય છે જય હિન્દ